નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે રહેતા નેહલબેન માછીએ ગુજરાત સરકારની મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત રૂપિયા 1,50,000ની લોન મેળવી હતી, જે થકી તેમણે ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો હતો. આજે તેઓ અન્ય બહેનો માટે પણ પ્રેરણા સ્ત્રોત બન્યા છે અને અન્ય બહેનોને સરકારી યોજનાઓના લાભ વિશે સમજાવી પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. રાજ્ય સરકારની યોજનાઓ થકી રાજ્યમાં બહેનો પણ હવે પગભર બની રહી છે.
ત્યાં મહિલા સ્વાવલંબનની યોજનાનો લાભ લીધો. 1.5 લાખની લોન પાસ થઈ, એમાંથી મને 45,000ની સબસિડી પણ મળી, જેનાથી હું કાચું મટીરિયલ માલ લાવીને મને ઘણું મદદરૂપ થયું એનાથી, અને એનાથી હું ખાસી બધી પગભર થઈ અને મારે બીજા મહિલાઓને પણ હું પ્રેરણા આપું છું અને પ્રેરણા એ લોકોને પણ પૂરી પાડું છું કે તમે લોકો આવી રીતે વિવિધ યોજનાઓનો લાભ લો અને યોજનાઓનો લાભ લઈને પોતે પણ પગ નિર્ભર બનો. અને આ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.